હાય ગાઈસ, લવ, હું લવને આવી સ્કૂલે મૂકવા માટે. લવ અહીંયા તૈયાર છે, સામે એમની સ્કૂલ છે.
One hour later.
तो गाइस, मैं पहुंच चुकी हूँ घर। अभी खाना खाने के लिए बैठेंगे हम। यहाँ अर्जुन भी आ चुके हैं। आज हमारे अर्जुन जा रहे हैं उदयपुर, हाँ जयपुर।
જયપુર.
आज अर्जुन जाने वाले हैं जयपुर, तो एंजॉय करेंगे वहाँ पे। मैंने बोला साथ में मेरी भी टिकट करवा दो, तो नहीं करवाई।
ઇમરાન ત્યાં.
अकेले अकेले घूमेंगे।
તું નાસ્તો વાસ્તો બનાવી આપજે મને.
વાટેલી ચટણી, રોટલા ને મરચા.
ના, એવું નહીં બોલે.
તો શું બનાવું? ઢેબરા?
ઢેબરા બનાવી દે ખાલી.
બીજું?
બસ.
ચલો તો ગાઈસ, જમી લઈએ અમે.
ઢેબરા. તારા વિડીયોમાં વી આવક નહીં આવતા આવા?
નહીં આવતા યાર, કોઈ વ્યૂઝ નહીં વધારતા, કોમેન્ટ્સ નહીં કરતા, સબસ્ક્રાઈબ નહીં કરતા.
ના ના, થશે થશે, થોડી વાર લાગશે.
ઉમ્મીદ ઉમ્મીદ આપણે ગાઈસ પર, ફ્રેન્ડ્સો પર, બધા ઉપર પૂરો વિશ્વાસ છે. શું કેવું? કરશે કરશે.
થશે પણ ટાઈમ લાગશે.
હમ ધીરજનું ફળ મીઠું.
હમ. એ પેલા નહીં, મારો હેલ્મેટ ક્યાં મૂક્યું? બીજા કોઈમાં હતું.
ચલો
Five hours later.
तो गाइस, अभी मैं लव को लेके आई स्कूल से। लव अभी आ गए हैं। अभी हमारे दो चिल्ड्रन आने वाले हैं, वो भी गाड़ी में आने वाले हैं। ये लव तो लव को मैं क्रॉसिंग से पिकअप कर लिया। अभी दो चिल्ड्रन आएंगे हमारे, तब धमाल मचेगा घर में थोड़ा। तब तक हम मम्मी का थोड़ा ले लेते हैं वीडियो। हाय कम बोल, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ,
સિરિયલમાંથી બહાર આવો થોડાક.
જય શ્રી કૃષ્ણ. બોલ હેડ.
સિરિયલમાં સિરિયલમાં હું ગાંડા થાઓ?
બોલ લે તું.
શું કરો?
બેઠી વાત કરે.
જેની ને
હાઉ.
गाइस, तो हमारे बच्चे आ गए। अभी गाड़ी पे गाड़ी आ रही है। शाम के छह बजे का टाइम होता है, सबको छोड़ते छोड़ते आते हैं यहाँ पे छह बजे। બેગ કોણ લેશે?
હેલો.
બેગ કોણ લેશે?
હા હા
બેગ લઈ લો પહેલા.
ચલો આવો.
એમ તો કોઈ નામ કાલે નકલી ખબર? એ નકલી નામ કાલે, અસલી નામ
કોણ? તો મમ્મી કેસા દિન રહા?
હા, જો પેલી મીઠી વસ્તુ લે.
એ ચાલ મૂકી દે,
પછી લેટા તો આઈ લે જાય. હાલો હાલો હાલો. અરે મેકરા લે, આ તો મેં કતાર કઈ નહીં જાય.
કશું નહીં, મૂકી દે. ચલો દાદીની ના છે, મૂકી દો. ચલો જાઓ.
આ તો ઓલું આવે.
ભલે ઓલું આવે, કપડા છે.
આ જો તો ખરા ઓલી. આ તો હું બસ દુકાન મેં
હા હા મને ખબર છે. કપડા ચેન્જ કરો, તૈયાર થાવ, ચલો જાઓ.
આવતા હો, હેરાન કરવાના ધંધા ચાલુ થઈ જાય.
મજા આવે નહીં છોકરાઓ જોડે?
હું મજા આવે, મગજ ખાઈ જાય મારું.
લ્યો બસ. કેમ છોકરા ઘરમાં હોય તો સારું મમ્મી, આમ બખારો રે, ના હોય ત્યારે
બધું સારું પણ તોફાન બહુ કરે, તોડ ફોડ રમણ ભમણ, એ શું કરવાનું? સમજણ વાળા છોકરા નહીં.
તો તમે હાલ દો થોડી.
હું ચાલુ જ થાય છોકરાને ના પાડું કે તમારે અહીં નહીં આવવાનું દુકાન.
એવું.
સવારમાં નાસ્તો લઈ જવાનું, પછી નહીં આવો.
ચલો ઘરમાં જઈશું.
હા જાઓ.
ચલો. એ થેલો લઈને ધાબે જવાનું હોય કે ઘરમાં? હે મમ્મી તારી ખોવાઈ ગઈ? આ ટીકુ ભાભી, હાય ટીકુ ભાભી.
Hi guys.
અહીંયા બી લાકડા ભેગા કરને લગે હે.
હા, તોડ્યું આ.
ચૂલાની તૈયારી છે. ઓ આહા, ડીંગુ લાકડા લે છે. હે ડીંગુ, હે હે શું કરે છે આશાબેન?
ખાલી કાચ વાળું કોઈને વાગી ના જાય ને.
દરવાજા ફાડી નાખ્યા, ધાબા ઉપર એ જગ્યા થવા માંડી એમ ને?
બે કાચ થોડાક દિવસ આમ તો નહીં, પણ આટલા ઉડ્યા હોય નજીક નજીક.
હા, છોકરાઓના પગમાં આવે વાગે જોઈએ, કાન નીચે આ કોથરો તૂટેલો હે ને, તો તું ભરે ને એક બાજુ નીકળે. આશા
જા આખું આમાં મૂકી દીધું.
સામે મંડપ બાંધ્યો છે, મેરેજ છે. હા બેટા,
મેં તને શું કીધું? લાકડા નીચે મૂકી આય, પકડ જા, એ મૂકી નહીં, ઢીંગુ કામ કરે.
તો ધાબે શું કરે છે? કામ કરે, લાકડા લેવા આઈ.
લે બધું લઈ જા. એ તો ટીકુ ભાભી નું લઈ જાય, લે જલ્દી જા, મૂકી જા, ટીકુ ભાભી લઈ જાય, જા.
એ તો ટીકુ ભાભી ના એ.
લે લે લે,
ના ના, અમારા
ના ના અમારા છે.
ખોખા મૂકી દે ખોખામાં.
ના કે અમારા છે, કે
તમારા હે.
અમારા છે.
અરે ઉતરો નીચા, જોજો વાગે નહીં લાકડા.
એને ઉતરતા જ નહીં ફાવે.
એ જ ના.
લાય. હા, એ બે લઈ લે હો તું. કેટલો બધો વજન છે લાકડાનો એના હાથમાં. શું કરે?
આછા મામી તો જો શું કરે આછા મામી? હે ઓલી રહી કાચ ભરે કે?
કાચ ભરાય કે.
આ શું વાગ્યું? ઓ મટિકાને વાગ્યું પગમાં. ચલો ચલો નીચે ઉતરો, અહીંયા તો વાગે બધું. ચલો જેનિલભાઈ, ખુશી દીદી, લવભાઈ બધા આવી ગયા નીચે.
A few hours later.
ઢીંગુ, તે મમ ખાધું? કેટલું ખાધું? આટલું બધું? હું હું ખાધું?
આટલું બધું ખાધું રે ઢીંગુ? હે શું ખાધું તે? સીતાફળ કે? સીતાફળ ખાધું.
સીતાફળ ખાધું?
હા કે?
હે, સાચું?
हाय आशा, मुंह दिखाने के लायक नहीं रहे हम।
ओवर एक्टिंग करता है साला, ओवर एक्टिंग की औलाद।
हम्म
हम्म
बोलिए जी।
क्या कर रहे हो?
बस अभी खाने की तैयारी कर रही हूँ।
खाने की तैयारी क्या है मेन्यू में?
मेन्यू में है आज चा दूध અને थेपला
<laughs> इतना सारा खाना है।
और मम्मी पापा के लिए है ना मेथी और आलू की सब्जी।
हाँ
एक ही आलू डाला है, मम्मी को ज़्यादा आलू पसंद नहीं, गैस हो जाते हैं इसलिए।
ऐसा तो गाइस अर्जुन तो हमारे चले गए हैं, अभी जयपुर के लिए निकल चुके हैं।
और हमारे लिए
अभी थोड़ी देर पहले मैंने फोन किया था तो मेहसाणा के उस तरफ थे।
મહેસાણા, એ તો મહેસાણા આવ્યું,
મહેસાણા હા તો ત્યાં મહેસાણા ટ્રેનમાં ત્યાંથી જ જવાય નહીં યાર.
મહેસાણા ઉપરથી જવાનું
હમ
આમ ના આવ્યું.
તો આજે અમાર તો અર્જુન વગર તો નહીં ફાવે, સુનું સુનું લાગશે.
હું મિત્રની મમ્મી હમણાં યાદ કરતા હતા, તારું થોબડું દેખાય.
હમ હવે મારે હવે મારું તો મારું દેખાય ને આશા યાર, તો કેવી વાત કરે.
મિત્રના મમ્મી કે અર્જુનભાઈ નહીં તો દિયાબત્તી કરવાની હજુ થઈ ગયું હોત કે નહીં કરી.
કોણ કરી?
લવને કીધું દિયાબત્તી કરી દે, કાકા નહીં, કાકા હોત તો દરવાજા કંટાળી જાત આમ આમ કરી અને માતા
હા ગણપતિ બિચારા અમારા કંટાળી જાય, કંટાળી જાત.
અને
क्या बोला तूने?
માતાજી એ કંટાળી જાત.
હમ
આખો દાડો દરવાજે ગણપતિના.
દસ વખત પગે લાગે નહીં દાડામાં.
હા, કાલે અમે ચોરી ચોરી વાત કરતા હતા ને, આમ આમ કરતા હતા, આમ આ વાતો સાંભળતા હતા.
ચલો તો હું લવને કહી દઉં. વાતો તો સાંભળે જ ને. ચલો તો હવે લવને મળીએ. ધાબે છે લવ, ધાબે છે.
કોણ
હા તો દીવાબત્તી કર ચલ.
ક્યાં જતો ગયો? એ સાત વાગે, સાત દસ હું તો
તો તો બોલો બાલગોપાલની, શંકર ભગવાનની, ખોડિયારમાંની, કરોડો દેવતા કરોડો માતા રક્ષા કરજો, સુખ શાંતિ આલજો.
જય જય જય. હા હા,
લવ દીવાબત્તી કરે, લવને ભણવામાં આગળ વધારજો, મનથી કરજે.
નહીં બધું
લવને તો લવ શું લાવવાનું તારે? લવ શું લાવવાનું આજે તારે?
રાખ
ટ્રક લાવો. હે શું લાવો?
રાખ.
ટ્રક.
અહીંયા ટીકુ ભાભી શાક સમારવા બેસી ગયા છે. એ અમારો ઘોડો કેમ નહીં ચાલતો? મેં કીધું બહારની લાઈટ કરું, ટીકુ ભાભીને થોબડું બતાવું. ટીકુ ભાભી, કેમ છો?
બસ મજામાં. આ હું લબડાઈ કરો છો?
આ છે ને હવે ન્યૂ સિસ્ટમ આવી છે, અમે માઇક રાખી છે, કેમ કે અમારો અવાજ બહુ ઓછો આવે છે ને એટલે.
એવું?
તો અહીંયા ચલો હવે ટીકુ ભાભીને મળ્યા, હવે મળીએ તેજલબેનને. શું તેજલબેન, ઊંધા ફરીને બેઠા છો ઘર બાજુ?
હા, શાંતિ. હા, દેખાતું નહીં ને સૂરો.
ઓલા સુરેલીઓ પટીઓ શું કરે છે?
તમારો ભાઈ શી ખબર શું કરે છે?
સીતારામ.
તમારો ભાઈ શું કરે છે ખબર નહીં, પૂછી આવો જઈને.
તુવેરની સબ્જી.
હા.
ચલો,
રીંગણ છે, ફુલેવા છે, તુવેરો છે.
શિયાળો શું આવ્યો તો પબ્લિક રીંગણા પાછળ ગાંડી થવા માંડી.
ના, રીંગણા તો તમારા ઘરે જ વધારે બને છે.
હા, લાગત ત્રણ દિવસથી રીંગણા, કોઈ બી શાકમાં જોવો રીંગણા, રીંગણા સિવાય કઈ મળતું નહીં. શું ટીકુ ભાભી લારીમાં? હા,
હા, બધું જ મળે ને, જે તમારે ખાવું હોય એ. આપણે અમદાવાદમાં બહુ મળે, પણ તમારા ઘરે વધારે બહુ ભાવે ગયા.
અમાર હા અમારા ભાભીને રીંગણા વધારે જોઈએ છે. હા, એક દિવસ જોવો તો મિક્સ શાકમાં રીંગણા, એને એક દિવસ જોવો તો મિક્સ શાકમાં રીંગણા, એક દિવસ જોવો તો રીંગણાનું ભરથું, કંઈક ના કંઈક કંઈક ના કંઈક રીંગણાની જ આઈટમો બધી બનાયા કરે.
વારા ગોરા લીલા પીળા. હા,
અમારા આશાને રીંગણા બહુ ભાવે છે.
નવી વેરાયટી હોય તો કહીએ એમ કહેજો.
હા, હવે જોઈએ, પૂછવું હોય ને પૂછું ભાઈ, ખબર મને ક્યાં ગઈ આશા? તો અહીંયા આશા સંતાઈ ગઈ છે. કેમ મારાથી સંતાઈ ગઈ? હા ડીંગુ, એ ડીંગુ, બા કેવી રીતના હેડે રાતે ખાઈને?
આ ઢીંગુ
આ
ના, હરખી રીતે કર, હરખી રીતે કેવી રીતે ના આવે.
હરગી ના કમ્પ્લીટ કમ્પ્લીટ. ચલો,
એ રીંગણ બગીચામાં લઈ જાવ, ગાર્ડન.
બિચારા તો ઢીંગુ મસ્ત છે. આપણે એને કેક આપવાની ઢીંગુ એક્સિડન્ટ
હા, કેક ખાવાની. બા કેવી રીતના હેડે એવી રીતના કરતો હું તને બગીચામાં લઈ જાઉં.
આમાં લઈ જાય.
ઓ ઓ એવી રીતના હેડે બા. હા હા, આમાં ડીંગુ રોજ રાતે બા જોડે ચાલવા જાય એટલે એને ખબર બા કેવી રીતના ચાલે ને, એવી રીતના ચાલે ને.
અને એમના જેવું ચાલે.
હા, અને ભૂત આવે એટલે શું કહેવાનું? જય ભગવાન. બપોર મારી જોડે સુઈ ગઈ ને એટલે મેં એમ કીધું ને, મેં કીધું ડીંગુ હુઈ જાય ને કે ચોર ઉપાડી જશે ને કે ભૂત આવશે.
પબ્લિક.
એટલે કહેવા મમ્મી તો કહી દે જય ભગવાન બધાયનું સારું કરજો, નહીં જય ભગવાન બધાયનું સારું કરજો.
લેસન આવે એટલે કરી જ દેવાનું, સોમવારની વાત નહીં જોવાની.
ચલો અહીંયા ચલો, મા દીકરીને બે ને મગજમારી ચાલુ છે.
ખાવાનું વાત લેસન નહીં કરો
તારે દર વખતે આજ રોત રહો, લેસન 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 બસ.
તો લેસન તો પૂરું કરવું પડે.
गाइस यहाँ दूध आ चुका है हमारी ડીંગુ को.
એ ફ્રીજ બંધ કરે તો
મમ બતાવો, મમ મમ ન્યુ ન્યુ મમ મિલ ગયે.
ના ખવાય. લે
લવ ને રોડાઈને શું મળે એને? એને કોઈ નહીં, કોઈના ઉપર ભરોસો નથી, બધા ખાઈ જાય એવા હે ને, બધા ખાઈ જાય.
ના ઢીંગુ તો યાદ નથી કરે.
तो हमारे यहाँ बच्चे लखने के लिए बैठे.
અરે આ બહેનો વિદ્યા કદમ કરાવે.
ગાઈસ ચલો અહીંયા વિડીયો પૂરો કરીએ. ઓકે, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. ચલો વિડીયો અહીંયા the end કરીએ.